નમસ્કાર, ચાલો થોડું ભૂતકાળમાં જઈએ. યાદ છે, જ્યારે દાદીમાં શરદી, ખાંસી કે કોઈ સાંધાના દુખાવા માટે તરત જ રસોડામાંથી ચપટીભર મસાલો કાઢીને ઉકાળો બનાવી આપતા? એની સુગંધ એ માત્ર સ્વાદ નહોતો, એ હતો પેઢીઓનો અનુભવ અને પ્રેમ. આપણું રસોડું ખરેખર તો સ્વાસ્થ્યના શક્તિશાળી રહસ્યોનો એક ખજાનો છે. આજે જુઓ, જ્યારે પણ હાડકાના સ્વાસ્થ્યની વાત આવે ને, એટલે મગજમાં તરત જ કેલ્શિયમ અને દૂધ આવે. પણ વાત અહીં પૂરી નથી થતી. શું એ ખબર છે કે આપણા મસાલાના ડબ્બામાં જ કેટલાક એવા ગુપ્ત હીરો છુપાયેલા છે જે આપણા હાડકાને પોલાદ જેવી મજબૂતી આપી શકે છે? તો ચાલો, આજે આ સફર શરૂ કરીએ. આપણે એવા સાત ભારતીય મસાલાઓના રહસ્યો ખોલીશું જેમના હાડકાં અને સાંધા માટેના ફાયદા પર હવે તો આધુનિક વિજ્ઞાન પણ મહોર મારી રહ્યું છે. તો આપણો પહેલો સુપરસ્ટાર છે હળદર. ભાગ્યે જ કોઈ એવું ભારતીય રસોડું હશે જ્યાં હળદરનો ઉપયોગ ન થતો હોય. દરેક શાક, દરેક દાળમાં આ સોનેરી ઔષધિ તો હાજર જ હોય છે. પણ સવાલ એ છે કે હાડકાં માટે એનું શું મહત્વ છે? ચાલો, આમાં જરા ઊંડા ઉતરીએ. હળદરનો મુખ્ય હીરો છે કર્ક્યુમિન. અને એની ખાસિયત શું છે, ખબર છે? એ માત્ર સાંધાનો દુખાવો અને અંદરનો સોજો જ નથી ઘટાડતું, પણ સાથે સાથે હાડકાના નવા કોષો બનાવવામાં પણ મદદ કરે છે. મતલબ કે એ દુખાવો મટાડનાર પણ છે અને હાડકાં બનાવનાર પણ. Double action hero! આપણો બીજો મસાલો છે મેથી. હા, સ્વાદમાં થોડી કડવી છે, પણ ગુણોમાં એટલી જ મીઠી. ખાસ કરીને શિયાળામાં મેથીના લાડુ અને થેપલાનું મહત્વ તો આપણે સૌ જાણીએ જ છીએ. આપણા વડીલો શિયાળામાં મેથીનો ઉપયોગ કેમ વધારી દેતા? એની પાછળ એક પાક્કું વૈજ્ઞાનિક કારણ હતું. જુઓ, મુખ્ય મુદ્દો એ છે કે મેથીમાં જે ખનિજો છે, મેગ્નેશિયમ, મેંગેનીઝ અને કેલ્શિયમ, એ સીધા જ હાડકાની ઘનતાને ટેકો આપે છે. અહીં આયુર્વેદનું જ્ઞાન અને આધુનિક વિજ્ઞાન એક સાથે જોવા મળે છે. આયુર્વેદ કહે છે કે તે વાયુને શાંત કરે છે અને વિજ્ઞાન એના બળતરા વિરોધી ગુણધર્મોને સમર્થન આપે છે. અદ્ભુત છે, ખરું ને? હવે વાત કરીએ આપણા ત્રીજા હીરોની, કાળા તલ. આ નાના નાના દેખાતા બીજમાં હાડકા માટેનો એવો ખજાનો છુપાયેલો છે જે જાણીને કદાચ આશ્ચર્ય થશે. શું આ માની શકાય કે કાળા તલમાં દૂધ કરતાં પણ અનેક ગણું વધુ કેલ્શિયમ હોય છે? બસ આ જ કારણ છે કે શિયાળામાં તલ ગોળની ચીકી ખાવી એ માત્ર પરંપરા નહોતી, એ તો કેલ્શિયમ અને આયર્ન શરીરને પહોંચાડવાનો આપણા પૂર્વજોનો એક સ્માર્ટ વૈજ્ઞાનિક પ્લાન હતો. અને વાત અહીં અટકતી નથી. તલમાં સેસામિન નામનું એક ખાસ તત્વ પણ છે જે સાંધાના ઘસારા સામે રક્ષણ આપવાનું કામ કરે છે. આ જ વસ્તુ કાળા તલને હાડકાના સ્વાસ્થ્ય માટે એક સંપૂર્ણ પૂરક બનાવે છે.
હવે એક સવાલ, જીરું જે પાચન માટે જાણીતું છે, એનો હાડકાના સ્વાસ્થ્ય સાથે વળી શું સંબંધ હોઈ શકે? સંબંધ સીધો નથી, પણ ખૂબ જ ઊંડો અને અત્યંત મહત્વપૂર્ણ છે. એક વાત હંમેશા યાદ રાખવા જેવી છે. ગમે તેટલા વિટામિન્સ કે કેલ્શિયમ લો, પણ જો પાચનતંત્ર તેને શોષી જ ન શકે, તો બધું નકામું છે. જીરું અહીં જાદુ કરે છે. તે શરીર માટે પોષક તત્વોના શોષણનું પ્રવેશદ્વાર ખોલે છે, જેથી એ બધું પોષણ છેક હાડકાં સુધી પહોંચી શકે. આપણો પાંચમો મસાલો એટલે સૂંઠ, એટલે કે સૂકું આદુ. એના તીવ્ર, ગરમ ગુણધર્મો ખાસ કરીને ઠંડા વાતાવરણમાં સાંધા માટે જાણે કે વરદાનરૂપ છે. શિયાળામાં જ્યારે ઠંડીને કારણે સાંધા જકડાઈ જાય અને દુખાવો વધે, ત્યારે સૂંઠ અંદરથી ગરમી આપીને લોહીનું પરિભ્રમણ સુધારે છે. આનાથી શું થાય? જકડાયેલા સાંધાઓને ખોલવામાં મદદ મળે છે અને પીડામાં રાહત થાય છે. આ જ કારણ હતું કે આપણા વડીલો શિયાળુ પાકમાં સૂંઠનો ભરપૂર ઉપયોગ કરતા હતા. હવે વાત કરીએ લસણની. એની જે તીવ્ર સુગંધ છે ને, એ એ જ સંયોજનોમાંથી આવે છે જે તેને હાડકાં માટે એક જબરદસ્ત રક્ષક બનાવે છે. લસણમાં રહેલા સલ્ફર કમ્પાઉન્ડ્સ શક્તિશાળી બળતરા વિરોધી ગુણધર્મો ધરાવે છે અને હવે તો આધુનિક તબીબી સંશોધનો પણ એ વાતને સમર્થન આપી રહ્યા છે જે આપણા પૂર્વજો સદીઓથી જાણતા હતા. લસણ હાડકાના ઘસારાની પ્રક્રિયાને ધીમી પાડે છે. તો હવે આપણે આપણા છેલ્લા હીરો તરફ આગળ વધી રહ્યા છીએ અને આ હીરોની સૌથી મોટી તાકાત તેની પોતાની શક્તિમાં નથી, પણ બીજા હીરોને વધુ મજબૂત બનાવવાની ક્ષમતામાં છે. આ છે અસલી ટીમવર્ક. આપણો અંતિમ હીરો છે કાળા મરી. તેનો અસલી જાદુ તેના પોતાના ગુણધર્મોમાં ઓછો, પણ હળદર સાથેના તેના અદ્ભુત સંબંધમાં વધુ છે. એ હળદરનો સુપરચાર્જર છે. કાળા મરીનું મુખ્ય ઘટક છે પાઇપરિન. આ પાઇપરિન જ એ જાદુઈ તત્વ છે જે હળદરના મુખ્ય ઘટક એટલે કે કર્ક્યુમિન પર એવી અસર કરે છે જેની કલ્પના પણ ના કરી શકાય. અને આ આંકડો જુઓ, બે હજાર ટકા. હા, જ્યારે હળદર સાથે ફક્ત એક ચપટી કાળા મરી ઉમેરવામાં આવે ત્યારે કર્ક્યુમિનનું શરીરમાં શોષણ બે હજાર ટકા જેટલું વધી જાય છે. આ આપણા પૂર્વજોને વૈજ્ઞાનિક જ્ઞાનનો સૌથી મોટો પુરાવો છે. તેઓ હંમેશા હળદરવાળા દૂધમાં ચપટી મરી નાખવાનું કહેતા અને તેની પાછળનું કારણ આ હતું. આ પરથી એક વાત તો સ્પષ્ટ થાય છે કે આપણા પરંપરાગત ભોજનમાં આ મસાલાઓનું મિશ્રણ માત્ર સ્વાદ માટે નહોતું, એ તો સ્વાસ્થ્ય માટે એક સુવિચારિત, બુદ્ધિશાળી સિસ્ટમ હતી. શરીરને પોષણ આપવા, ઋતુ પ્રમાણે રક્ષણ આપવા અને રોગો સામે લડવાની શક્તિ આપવા, આ બધું સમજી વિચારીને કરવામાં આવતું હતું.
પણ એક વાત સમજવી ખૂબ જ જરૂરી છે. આ મસાલા કોઈ જાદુઈ ઇલાજ નથી. ક્યારે ડૉક્ટરની સલાહ લેવી એ જાણવું પણ એટલું જ, બલકે એનાથી પણ વધુ મહત્વનું છે. જો સાંધામાં અસહ્ય દુખાવો હોય, સતત સોજો રહેતો હોય કે ચાલવામાં પણ તકલીફ પડતી હોય, તો આ સંકેતોને બિલકુલ અવગણશો નહીં. આવા સમયે ઘરેલું ઉપચારો પર આધાર રાખવાને બદલે તરત જ ડૉક્ટરનો સંપર્ક કરવો ખૂબ જ જરૂરી છે. તો આજના આ વિશ્લેષણનો સાર એટલો જ છે કે આપણા રસોડામાં રહેલા આ સાત સુપર મસાલાને સન્માન આપીએ. કુદરતી અને શક્તિશાળી રીતે હાડકાના સ્વાસ્થ્યને ટેકો આપવા માટે તેમને આપણા રોજિંદા આહારમાં ફરીથી સામેલ કરીએ. આ એક વિચારવા જેવો પ્રશ્ન છે, ખરું ને? કદાચ આ પ્રશ્ન આપણને આપણા પોતાના મસાલાના ડબ્બાને એક નવા જ આશ્ચર્ય અને સન્માનની દ્રષ્ટિથી જોવા માટે પ્રેરણા આપશે. સ્વસ્થ રહો, સક્રિય રહો. નમસ્કાર.